Skilldevelopment seminar 11 જાન્યુઆરી 2024ના રોજ મહાત્મા મંદિર, gandhinagar, gujarat ખાતે યોજાશે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માએ વિગતો આપતા જણાવ્યું કે સેમિનારનું ઉદ્ઘાટન કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાના માનનીય રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખર, ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિક મંત્રાલયના સચિવ અતુલ કુમાર તિવારી અને ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કરવામાં આવશે.
અને આપણું જે અમૂલ્ય એસેટ છે એ આપણું યુથ અને આપણું માનવબળ છે. તો અત્યારે જે આપણા પાસે એક સ્ટ્રેન્થ અને એક ઓપોર્ચ્યુનિટી છે કે કઈ રીતે આપણે ઇન્ટરનેશનલ નેટવર્ક ઊભું કરી શકીએ, જેથી કરીને આપણા યુથને ઇન્ટરનેશનલ કક્ષાની skill બી મળે અને ઇન્ટરનેશનલ કક્ષાનું સર્ટિફિકેશન બી મળે, જેથી આપણું યુથ અન્ય દેશોમાં જઈને કામ કરી શકે. એના માટે અમે લોકો એક સેમિનાર આયોજિત કરી રહ્યા છે, Developing Global Network for Skill Development. કઈ રીતે જેમ આપણે ક્વોલિટી સર્ટિફિકેશન્સ મટીરિયલ્સમાં ઊભા કર્યા છે, એ જ રીતે હ્યુમન રિસોર્સિસમાં પણ આપણે કઈ રીતે skill certification, international skill certification, global employability, એવી રીતે એક ઇન્ટરનેશનલ નેટવર્ક્સ અને ગ્લોબલ નેટવર્ક્સ ઊભા થાય એના ઉપર ચર્ચા આપણે સેકન્ડ સેમિનાર જે એક દિવસમાં આફ્ટરનૂન સેશનમાં skilldevelopment ઉપર થશે. આ સેમિનાર પણ આપણે અમારા માનનીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રી શ્રી balvantsinhrajput સાહેબના માર્ગદર્શનમાં થઈ રહી છે.